યાત્રાધામ પાવાગઢ ખાતે આવતીકાલથી શરૂ થઈ રહેલી ચૈત્રી નવરાત્રીને લઈને વહીવટી તંત્ર સજ્જ. શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીમાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. એસટી વિભાગ દ્વારા ભાવિકોને જવા આવવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં પાવાગઢ તળેટીના બસ સ્ટેશનથી માચી સુધી પચાસ જેટલી બસો દોડાવાશે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટ્રાફિકની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન સર્જાય તે માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
નવરાત્રિ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવતા હોય છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને તમામ વિભાગો સાથે સંકલન કરીને ત્યાં સ્થળ ઉપર આપણે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ખાસ કરીને લોકોની અવરજવર માટે જે બસોની વ્યવસ્થા છે, પચાસ જેટલી બસો નીચે તલેટીથી લઈને માચી સુધી દર દિવસે લોકોની સેવા માટે હાજર રહેશે. પ્રાઇવેટ વ્હીકલ્સનું અવરજવર આ સમયગાળા દરમિયાન આપણે પ્રતિબંધિત રાખીએ છીએ. સાથે સાથે બસ સ્ટેન્ડ ઉપર અને માચી ઉપર પણ એસટી ડિપાર્ટમેન્ટે જે લોકોની મોટી સંખ્યામાં જે લોકો આવવાના છે એના માટે વ્યવસ્થિત લોકો બસોનો ઉપયોગ કરી શકે એના માટેની વ્યવસ્થાઓ બંને જગ્યાઓએ પૂર્ણ કરી છે. એની સાથે સાથે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયું છે, એટલે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, કોઈ પણ પ્રકારનો બનાવ ના બને એને એના માટે પોલીસની તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે. સાથે સાથે ટ્રાફિક જે આવે એના માટે પાર્કિંગની તૈયારીઓ આપણે કરી લીધી છે. સાફ સફાઈની વ્યવસ્થા, લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા સંબંધિત અધિકારીઓ સાથે વ્યવસ્થિત અને વિસ્તૃત ચર્ચા કરીને એની પણ વ્યવસ્થાઓ આપણે પૂરી કરી આપી છે. એટલે મને ખાતરી છે કે નવરાત્રિ દરમિયાન જે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવવાના છે એ શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે તંત્ર તૈયાર છે.